જે આપણે પાર્ટ વન પાર્ટ વન અને પાર્ટ ટુમાં જે આપણે અલંકાર જોયા અને એ ઠાઠ જોયા, સોરી, આપણે ઠાઠ જોયા, એ ઠાઠને અલંકારમાં આપણે વગાડવા હોય તો આપણી રીતે આપણે જેમ વગાડ્યા, જેમ અલંકાર થઈ ગયા, એને આપણે એમાં સ્વર બદલાવી નાખવાના. કોમળ આવે તો કોમળ. દાખલા તરીકે આપણે લઈ લો ખમાજ ઠાઠ છે તો આપણે અલંકાર એક છે સા રે ગ રે ગ મ ગ મ પ મ પ દ પ દ ની ધ ની સા. આમાં કેમ ની આપણે અલંકાર વગાડતા કેમ આપણે આ નહીં લઈએ, એમાં આમાં આ નહીં લેવા. સા ની ધ ની ધ પ દ પ મ પ મ ગ મ ગ રે ગ રે સા. તો બીજો છે આપણે કે કલ્યાણ ઠાટ સા રે ગ રે ગ મ ગ મ પ મ પ દ પ દ ની ધ ની સા સા ની ધ ની ધ પ દ પ મ પ મ ગ મ ગ રે ગ રે સા સા રે ગ મ રે ગ મ પ ગ મ પ દ મ પ દ ની પ દ ની સા સા ની ધ પ ની ધ પ મ ત પ મ ગ પ મ ગ રે મ ગ રે સા મ ગ રે સા મ ગ રે સા મ ગ રે સા મ ગ રે સા. બિલાવટ ને કલ્યાણ મ ગ રે સા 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 મ ગ રે સા. મનો એક બીજું સ્વરૂપ એટલે તીવ્ર મ મ મ મ મ મ મ મ મ ગ રે સા મ ગ રે સા મ ગ રે સા મ ગ રે સા. એમાંને અલગ અલગ દાખલા તરીકે આપણે સા સા રે રે ગ ગ મ મ પ પ દ દ ની ની સા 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 ની ની દ દ પ પ મ મ ગ ગ રે રે સા સા. એમાં આને આપણે દાખલા તરીકે કલ્યાણ ઠાઠમાં વગાડ્યું સા સા રે રે ગ ગ મ મ પ પ દ દ ની ની સા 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 ની ની દ દ પ પ મ મ ગ ગ રે રે સા સા. સા ગ રે ગ ગ મ મ પ પ દ દ ની ની સા સા ની ની દ દ પ પ મ મ ગ ગ રે રે સા. સા રે ગ રે ગ મ ગ મ પ મ પ દ પ દ ની દ ની સા સા ની દ ની દ પ દ પ મ પ મ ગ મ ગ રે ગ રે સા. આમાં ને આમાં આપણે આગળ સા રે ગ મ રે ગ મ પ ગ મ પ દ મ પ દ ની પ ધ ની સા. ચાર ચાર સ્વર લેવાના, ચાર ચાર સ્વર. સા ની ધ પ ની ધ પ મ દ પ મ ગ પ મ ગ રે મ ગ રે સા. હવે પાંચ પાંચ. સા રે ગ મ પ રે ગ મ પ દ ગ મ પ દ ની મ પ દ ની સા. સા ની ધ પ મ ની ધ પ મ ગ દ પ મ ગ રે પ મ ગ રે સા. પાંચ પાંચ. હવે સ સ. સા રે ગ મ પ દ રે ગ મ પ દ ની ગ મ પ દ ની સા. સા ની ધ પ મ ગ ની ધ પ મ ગ રે દ પ મ ગ રે સા. મ મ આમાં તીવ્ર, મ આમાં નથી લેવાનો, આમાં શુદ્ધ મ ન લેવાનો, આપણે મ તીવ્ર લેવાનો, મ તીવ્ર. હમ એમ. હવે સ સ કર્યા, હવે હાથ હાથ. સા રે ગ મ પ દ ની રે ગ મ પ દ ની સ સ ની દ પ મ ગ રે ની દ પ મ ગ રે સા. આપણે હાથ હાથ લીધા. સા રે ગ મ પ દ ની રે ગ મ પ દ ની સા સા ની દ પ મ ગ રે ની દ પ મ ગ રે સા. હવે આને સા ગ રે મ ગ પ મ દ પ ની દ સા સા દ સા પ સા દ ની પ દ મ પ ગ મ રે ગ સા. પછી આને સા મ રે પ ગ દ મ ની પ સા સા પ ની મ દ ગ પ રે મ સા. પછી મેં તમને જે હમણાં કીધું હતું કે સા રે સા રે ગ રે ગ રે ગ મ ગ મ ગ મ પ મ પ મ પ દ પ દ પ દ ની દ ની દ ની સા સા ની સા ની દ ની દ ની દ પ દ પ દ પ મ પ મ પ મ ગ મ ગ મ ગ રે ગ રે ગ રે સા. આને તમે થોડુંક ઝડપથી નહીં કરી શકો, તમારી ઉતા સારે સારે ગ રે ગ રે ગ મ ગ મ ગ મ પ મ પ મ પ દ પ દ પ દ ની દ ની દ ની સ સ ની સ ની દ ની દ ની દ પ દ પ દ પ મ પ મ ગ મ ગ મ ગ રે ગ રે ગ રે સા. અને તમે તમારી રીતે ઝડપથી પણ કરી શકશો. મિત્રો, આટલા મેં તમને કીધું, આ રિયાઝ છે, રિયાઝ કરવાનો હું પણ શીખી રહ્યો છું. ભૂલ ચૂક થાય તો માફ કરજો, કારણ કે આગળ આગળ આને આવા નવા વિડીયો આવ્યા કરશે. અને અમારી વિડીયો જોવા માટે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો, ભૂલતા નહીં. સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરો, ભૂલવાનું નહીં.